ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી થયેલી દુર્ઘટનાઓએ ચિંતાજનક સ્થિતિ સર્જી છે ત્રણ અલગ અલગ ઘટનાઓમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે જ્યારે બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા છે ઉત્તરાયણના દિવસે સામલોદ નજીક રણજીત નામના વ્યક્તિનું પતંગના દોરાથી ગળું કપાતા તેનું કરુણ મોત નીપજ્યું હતું એ જ દિવસે દહેજ તાલુકાના અતાલી ગામ પાસે સંજયભાઈને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી જેમને છ ટાંકા આવ્યા હતા જ્યારે વાસી ઉત્તરાયણના દિવસે ત્રીજી દુર્ઘટના બની હતી જ્યારે કેરવાડ ગામના યુવાન સલાઉદ્દીન રાણાપ નાહિયર ગામેથી મોટરસાયકલ ઉપર પડ થઈ રહ્યા હતા તેમનું ગરુ પતંગના દોરાથી કપાયું હતું પરંતુ સદનસીબે એક રિક્ષા ચાલકે તત્કાલ મદદ કરી હતી ઘાયલ યુવાનને પહેલાં આમૂદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને ત્યારબાદ વધુ સારવાર માટે જંબુસર સ્થિત અલ મહેમુદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ ઘટનાઓએ પતંગના દોરાથી થતી દુર્ઘટનાઓની ગંભીરતા અને માનવ જીવના માટેના જોખમને ફરી એકવાર ઉજાગર કર્યા છે